તમારું શું બતાવે મન તો સોલજો સોલજો કી.
તારા કાકાને ફોન લગાય, ન કહું તને ગોળી મારી દઈશ. પૈસા માટે તને કિડનેપ કર્યો છે.
માં જો ફોન નહીં તો ફોન કરું.
ઉભો રે, હું તને ફોન આલું મારો. તારા કાકાને ફોન લગાય જલ્દી.
હા, લગાવ લગાવ. હેલો કાકા, આપલામાં કિડનેપ કરી જાય, જલ્દી આવો.
હા છોકરા, એરા કિડનેપ કરી જાય, ચોકન લઈ જાય કે
આપલા ખાડામ ઓવા.
જંગલવાળા? તું ચિંતા ના કરો, હું આવું છું. અને એમને ફોન આલજે.
આલુ.
હા, હું કહું તમે મારા છોકરાને કશું કરતા ના, હું પૈસા લઈને આવું. કેટલા પૈસા લઈને આવું? હા, તમે ચિંતા ના કરતા, હું દસ લાખ રૂપિયા લઈને આવું. મારા છોકરાને કશું ના કરતા હો. હા, પોલીસને નહીં લાવવું હોય, પણ તમે મારા છોકરાને કશું કરતા ના હો. હા, હું હાલ જ આવું પૈસા લઈને, તમે ચિંતા ના કરો હો.
આ મન ચોકર લઈને કિડનેપ કરવાનું, માં ભણવાનું તો માં માં કાકા પૈસા બગાડશે. હવે મારા કાકો ચોથી પૈસા લાવશે બેચારા. આ દસ લાખ માં જાય, મારા કાકો ચોથી પૈસા લાવશે.
શું કરવાનું? દસ લાખ રૂપિયા માજ્યા હી ને હવે લાવું તો લાવું છો હી, પૈસા નહીં મારા પાન, અને છોકરાને કિડનેપ કરી જાય અને ભેંસો બધું બોધ્યું હ, હાલ હાલ લેવાય કોણ આવે કોઈ ખબર પડતી નહીં. અને અને દસ લાખ રૂપિયા નહીં આલું તો મારા છોકરાને મહી નાખી એવી ધમકી આલી હવે. અને પેલો અર્જુન જેવો મને કહેવાય આવ્યો હતો અને એ કિડનેપરનો ફોને આવ્યો કે ગમે તે કંઈ દસ લાખ રૂપિયા લેતા હો, નકર કે પેલું એ થાવ, નકર ગમે તે કરું તો ખરું જ, પૈસા લાગે ના મિલું. હા હા, મને તો જવા તો દો જંગલ બાજુ, પૈસા લીધા કાં આટલા તો આવી ગયો, પણ કોઈક કરીને પૈસા તો લાવ્યો, મને જવા દે હળો.
પાણી દસ લાખ રૂપિયા મળે છે. હા, તો પોલીસ સ્ટેશનમાં જમા કરાવવા દે.
એટલે આ તારી કોઈક પોલીસ વાળો જાય, એને કોઈક દસ લાખ રૂપિયા મળે છે. હવે પોલીસ વાળો મારો બેટો માજે તો પૈસા નહીં હાલે, પણ એના માટે મારે હા હા ચોરી કરવી પડશે, કારણ કે મારા છોકરાને બચાવવા ચોરી તો હું ગમે તે કરે કું. અને એ દસ લાખ રૂપિયા ચોરી અને આલી દઉં એક ગુંડાને, અને મારા છોકરાને જીવ તો બચાવી દઉં. સાહેબ આબુ આ બાજુ જ જાય, મને જવા દે, ચેડી ચેડી જઈને ઠેલો ચોરી લો. હા હા,
જલ્દી જલ્દી જવું પડશે, દસ લાખ રૂપિયા ચડ્યા છે.
ગમે તે કરી સાહેબ જલ્દી દોડવું પડશે તો મારે ગમે તે પૈસા તો લેવા જ પડશે. હવે કોક કરવું પડશે લેવા માટે. સાહેબ જલ્દી ચોરીમાં જલ્દી દોડવું પડશે, જલ્દી જલ્દી ચેડી પડે.
સાહેબ પકડી ના પડે.
લઈને નાહી ગયો છે.
અલે આ તારી જતો રે. અલે આ તારી, હાય, હું તો નેટ નેટ બચ્યો આ સાહેબથી. હું તમ તો સાહેબના પાન ચોરી ના કરું, મારા છોકરાને જી બચાવવાનું. શું કરવાનું? બસ ગમે તે પૈસા તો આવી ગયા. હવે હવે હું ને એટલે મારા છોકરાને પૈસા લેવા જવું, મને તો જવા દે હેડ તાણ. હવે સાહેબ પાસેથી પૈસા તો લઈ લીધા ગમે તે કરી, હવે મારા છોકરાનો જીવ બચી જા. હા, મને તો જવા દે હળો, પૈસા હાલ દઉં. અમારા સાહેબ પાસે ચીડચીડી આવતા ના આવે, ખોરતા ખોરતા નહીં આવ્યું તો આમ જાય. મને તો જવા દે હળો, કે લઈને જવા દે, નકર પાછું પેલો કિડનેપર પાછો પેલું થઈ જાય ને તો લોચા પછી પાછા. મને જલ્દી જલ્દી જવા દે, નકર પેલા આવી જાય સાહેબ તો લોચા પડશે.
ત્યાં પેલો જાય, પેલો જાય, પેલો જાય કાકો, એને મારે પકડવો જ પડશે.
કાકો પૈસા લઈને આવી ગયો છે.
હા, આ બાજુ દસ લાખ રૂપિયા લઈને ઓયથી નાઠો છે ને મારો ઓયથી હાલ જ ઓયથી શોર્ટકટમાં ઓયથી જવું પડશે.
લે આ તારી, એટલે હું તો નેટ નેટ પેલા હંતાઈ ગયો તાણી. સાહેબે મારા પાછા ચેડી ચેડી ફેર જ ચેડી ચેડી આવ્યા હતા. આ કિડનેપરના ચેટલા લઈ જાય છે શીખર, તો ખાડા કઈ કહેતા હતા. મને જવા દે હળો, હવે હું આવી જવા થયો છું, મને જલ્દી જવા દો.
અને આગળ આવી ગયો હું, હવે કાકો અહીંથી જ નીકળશે, પકડ મારે પકડવા પડશે ઈવન.
કિડનેપરે તો કઈ શીખર સીધું કઈ ખબર પડતી નહીં. મને તો જલ્દી જલ્દી નીકળી લેવા દે. ઓહો પાછું નકર પાછા પેલા પોલીસ વાળા આવી જાય ને તો પકડી જાય તો મને શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. હેલો, મને તો જવા દે હળો. સાહેબ, દસ લાખ રૂપિયા મેં ચમ ચોર્યા ખબર ખબર?
લાય.
અલે સાહેબ મારી વાત સાંભળો, મારી મજબૂરી હે, તમારા પૈસા લીધા એમાં.
હા,
જો તમે કહું મજબૂરી હે, મારી મજબૂરી હે કે મારા છોકરા હું ભણાય તો નહીં, અને ના ના ભણા મારે ચોરી નહીં કરી સાહેબ.
હું મજબૂરી હતી. ના ભણાય તો ચોરી કરવાની.
આમાં એવું થયું ખબર હે, મારા છોકરાને કોઈ ગુંડો કિડનેપ કરી ગયો.
તાન હા,
તે કિડનેપ કરી ગયો ને દસ લાખ રૂપિયા મારે આમાં ચોઈ લાવવા, એટલે તમે બોલતા બોલતા કે દસ લાખ રૂપિયા મારા પાણી, એટલે હું તમારા પૈસા તેમાં ચોરીને બચાવવા માટે, એટલે તમે મદદ કરો તો સારું હ.
તું જૂઠું બોલી પણ.
હું જુઠ્ઠું નહીં બોલતો, એવું હોય તો તમે યા ઈવાને એવું કીધું કે પોલીસને લઈને ના આવતો, બરાબર?
હા
એટલે તમે રે ને આમાં ચીડી ચીડી આવજો, બરાબર?
હા,
અને ગુંડાને આપણે તમે ચીડચીડી આવજો તો તમને ખબર પડશે કે હું જુઠ્ઠું બોલું સાચું બોલું, બરાબર?
બરોબર.
લાવ ખાલી હું પૈસા આલો ને તમે મારે ચીડચીડી આવો, અને તમે તમારે ભાઈ જાય ને તો કદાચ ગોળી મારી દે છોકરાને, બરાબર?
લેડો
તો તો તમે મારે ચીડચીડી આવો અઠા અઠા, બરાબર? અને હું જઉં છું હો, મારે ચીડચીડી આવો અઠા અઠા.
હેડો.
હેડો સાહેબ, મારે ચીડચીડી આવો, બરાબર? પેલો ગુંડો ભાડી ના જાય ને એટલા આવજો, નક ભાડી જાય ને તો પાછો લોચા પછી હો. લેવડો હું કહું સાહેબ ઓફળો, તમે રે ને એ રે આમથી આમ ફરી જંગલમાં એથી ખાડે કઈ મૂકો ને એટલે તમે આવી જજો, બરાબર?
હા
ઈશારો કરું એટલે હો. હાલ તમે ના આવતા ચીડચીડ લોચા પછી પાછા હો. હેડો હું જઉં, બરાબર?
જો તાન.
તમે મૂકો એટલે આવી જજો. આમથી ફરીને આગળ એક જોડીએ એક આવી જાઓ એટલે ફટ લઈને આવી જજો.
સારું સારું સારું
હું ખાલી સિટી માર્યો હો, ના સિટી નહીં મારું, તમારી રીતે તમે આવી જજો, બરાબર?
સારું.
હું જઉં.
કહું, પૈસા તમારા દસ લાખ રૂપિયા લઈને આવી ગયો.
હા,
મારો છોકરો જો બતાવડો.
એટલે પેલા પૈસા લાય.
પૈસા તો તને આલું, પણ પેલા બતાવડો.
બતાવ.
હેલો હેલો, જો બતાય. ઓ તું જતો રે, બરાબર? હું તને પૈસા આપી દઉં, ચિંતા ના કર. તું તું રસ્તો આપો પેલા આગળ હો, જા. હું કહું, પૈસા તને લેવાના દસ લાખ આપી દઉં, ચિંતા ના કર. હું કહું, પૈસા તો તમને દસ લાખ રૂપિયા આલું, પણ પેલા પેલા બંદૂક નાખે, મને બહુ બીક લાગે. પેલી બાજુ ના બાકી બાકી ના દો. લો પકડો. વાહ વાહ સાહેબ, લેતા આવતા રહો. તો હા બધો લે, તમારા પૈસા તમે લઈ લો. આ જોયું, આ તો મારો પ્લાન હતો પોલીસ બહેનો પાછો. આ તમારે કિડનેપર તો ખાલી પતાવી જ નાખીએ. મૂકો સાહેબ, તમે અહીંથી જાઓ બરાબર, અને હું મારા છોકરો બે આવી ગયો બરાબર નહીં, એક આગળ બે હાર્યો હો.
સારું.
રોળો કમ છે
કાકો થઈ ગયા, હજુ આયા ના, કિડનેપ ના કરી નાખી.
કિશન.
હા, પૈસા તો લાયા હતા કાકા.
અરે આ તો જબર વાત છે. ઓફર હું તને કહું, ઊભો થા.
હા
પૈસા ચોરી લાય ખબર હે?
હા
હું જતો હતો ને તો હોભળ, એના પોલીસના પૈસા ચોરી લઈ લીધા મેં. પછી શું થયું ખબર હે?
હા હા
પોલીસને મેં બધી આપણી વાત કરી, હું એટલા છોકરામાં કિડનેપ કરી જાય ને તે પોલીસે આપણી મદદ કરી. હું જો પૈસા આલવા ગયો ને એવી જ પોલીસે ગુંડા ગોળી મેલી અને ગુંડો પડ્યો હોમ કરી, અને હું તો યુવાના દસ લાખ રૂપિયા પાછા લીધા અને આપણે કામ થઈ ગયું.
હા
હવે હવે આપણે જઈએ ઘેર, બરોબર?
હા.
લે.